ગુડ આફ્ટરનૂન બધાને. જો આજે આપણે છે ને એક સરસ એક્ટિવિટી કરીએ છીએ અને એ એક્ટિવિટી છે શબ્દોની. તમને બધાને શબ્દો લખતા આવડે છે ને? તો આજે આપણે બધાએ શબ્દો લખવાના છે, પણ એ શબ્દો હશે ગણિતના. ગણિતમાં પણ શબ્દો આવે કે નહીં? આવે ને? આપણે સંખ્યા વાંચીએ તો સંખ્યા એ પણ એક શબ્દ જ છે. પછી સંખ્યાનું સ્થાન આવે, એકમ, દશક, સો, હજાર, એવો બધા શબ્દો કહેવાય ને. તો બસ આપણે તમારે બધા છે ને આવા શબ્દો લખવાના છે. કોને કોને આવડશે શબ્દો લખતા? બધાને આવડશે ને? પણ હવે જુઓ તો આ શબ્દો તો છે, પણ એ શબ્દો કેવા છે? અડધા તો લખેલા જ છે, અડધા જ તમારે લખવાના, બરાબર છે? એટલે આધા શબ્દ હૈ, આધા આપકો પૂરા કરના હૈ. આ બાજુથી શરૂ કરીએ, બરાબર છે ને? ચલો, આ સ્લેટ કેટલી છે? સાત છે ને? ચલો, સાત જણ આવી જાઓ અને એક એક સ્લેટ આગળ જઈને ઊભા રહી જાઓ. પછી મ્યુઝિક વાગે ને એટલે તમે દોડજો. હા, ગોળ ગોળ. સ્ટોપ. ચલો, ઊભા રહી જાઓ. આવી જાઓ, આવી જાઓ, અહીંયા ખાલી છે. હા, ચાલો, ખોલો તમારી સ્લેટ. ચાલો, ઓકે, બનાવી દીધું, બહુ સરસ. ઓહો, સરસ. તમારે છે લ, ટ અને ર. વિચારો, એ કયો શબ્દ હશે ગણિતનો? ઓકે, તમારે છે લ, બ અને ઈ. પ્રિયંકાબેન, વિચારો, કયો શબ્દ હશે?
લંબાઈ.
લંબાઈ. Very good. હવે લંબાઈ તમારે કરવું છે તો શું કરશો? લંબાઈ. હા, વિચારો વિચારો આપણે શબ્દ. ઓકે, તમે બનાવી દીધો, બહુ સરસ. મધુબાલા, અ છે, ક છે ને મ છે. ગણિતમાં આવો શબ્દ આવે, કયો છે વિચારો.
हाँ, ये तो बहुत इजी है।
તમારું થઈ ગયું? ઓકે, ચલો જલ્દી તમે લખો.
सोच रही है।
હા, સોચ રહી હે. તમે બોલો, અ છે, ક છે ને મ છે, કયો શબ્દ છે આ? એકમ. હવે એકમ લખવું હોય તો અની ઉપર શું કરવાનું? એક માત્રા કરવાનું. હા, ઉપર એક માત્રા, અહીંયા અહીંયા એને કાનો કહેવાય. ઉપર એક માત્રા કરી દો. હા, બરાબર છે, વેરી ગુડ. ચલો, દરેકનો શબ્દ બની ગયો. હવે તમારે આ શબ્દ છે ને વંચાવાનો છે, આ લોકોને આમને બતાવવાનું અને શબ્દ વંચાવાનો, બરાબર છે? ચાલો શરૂ કરીએ. બધા અહીં લાઈનમાં ઊભા રહી જાઓ. ચાલો, સામે લાઈનમાં ઊભા રહો.
हैप्पी भाग गया सकीना वहां से।
ચલો, ઊભા રહી ગયા બધા. હવે તમારે બધા છે ને તમારો શબ્દ બોલવાનો. આ લોકો બોલાવે ને તમારે એ શબ્દ બોલવાનો, બરાબર છે? ચલો બોલો, તમારે કયો છે?
ચોરસ.
બોલો.
ચોરસ. પહોળાઈ.
મીટર. મીટર. એકમ. એકમ.
ચલો, હવે દરેકે પોતાનો શબ્દ બરાબર બોલાવવાનો છે. આ લોકો બોલાવે ને તમારે બોલવાનો છે, બરાબર છે? અને શબ્દો યાદ રાખજો ગણિતના, કારણ કે આ શબ્દોનું પછી આપણે શું કરીશું? શ્રુતલેખન કરીશું, બરાબર છે ને? ચલો, શરૂ કરો અમરજીત.
ચોરસ. ચોરસ. પહોળાઈ. પહોળાઈ. મીટર. મીટર. એકમ. એકમ. હજાર. હજાર. લીટર. લીટર. લંબાઈ.
Very good.
લંબાઈ.
આ બધા ગણિતના શબ્દો આવે, ખબર પડી?
હા.
ચલો, હવે આપણે સ્લેટ બદલી કાઢીશું, બરાબર છે? અને બીજા સાત જણને ઊભા કરીશું. ચલો, હવે આ સ્લેટ છે ને અનુષ્કા લઈ લો બધાની. ચલો ચલો, બોલો હેપી શબ્દ.
તારીખ. તારીખ. કેલેન્ડર. કેલેન્ડર. ભાગાકાર. ભાગાકાર. પૂર્વ.
વેરી ગુડ,
પૂર્વ. ગુણાકાર. ગુણાકાર. બાદબાકી. બાદબાકી. દિશા. દિશા.
બહુ સરસ. ચલો, હવે તમારો વારો છે ને, ચલો આવી જાઓ. કંઈ વાંધો નહીં, આપણે છ જણને દોડાવીશું. ચલો, સ્લેટ ચેન્જ કરો હવે. ચલો, ઊભા રહી ગયા બધા. ચલો, વગાડો, દોડો. ચલો જોઈએ આ લોકો બરાબર શબ્દો પૂરા કરે છે કે નહીં. સ્ટોપ. ચલો, ઊભા રહી જાઓ. અહીંયા ખાલી છે, આવી જાઓ, આવી જાઓ. હા, ખોલો. ચલો, તમારો શબ્દ ખોલો અને વિચારો કે આ કયો ગણિતનો શબ્દ છે અને એને કાનો માત્રા લગાવો. હા, કાનો માત્રા હસવાઈ દીર્ઘઈ. જો સુરત તારે છે ગ મ. વિચારા, ગણિતમાં કયો શબ્દ હશે જેમાં ગ ને મ આવે? આ છે પ અને સ. આ કોઈ એકમ હશે કે પછી કંઈ પણ હશે. વાહ, વેરી ગુડ. જો આને છે મ, ટ, ન અને ટ, તો એણે બનાવ્યું મી ની ટ. અરે વાહ, બહુ સરસ. પણ મિનિટમાં છે ને બંને હસવાઈ જ આવે, બરાબર છે ને? આમ કરી દો. ચલો, વિચારો વિચારો, કોઈ શબ્દ તો હશે. વાહ, વેરી ગુડ. જો આણે બનાવી દીધું સ ક ને ડ એટલે સેકન્ડ. વાહ, બહુ સરસ, સેકન્ડ. ગામ ને ગણિતમાં ગામ એવો શબ્દ આવે? ગામ? ના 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 ના, ગણિતમાં નહીં આવે. ગામ શબ્દ નહીં આવે ને. બીજું કઈ છે આ? વિચારો. આ છે ને સૂરજ એક એકમ છે અને એ વજનનો એકમ છે. વિચાર કરો, વજનનો એકમ છે બે અક્ષરનો.
ગ્રામ.
ગ્રામ. વેરી ગુડ, ગ્રામ છે, ગ્રામ. અહીંયા છે ને તારે કાનો કરવો પડશે અને પછી આને આમ ક્રોસમાં ફાડવાનો, ગને ફાડવાનો છે એટલે ગ્રામ થશે.
હા, હવે ભરી ગયું. આ ઉપરનું બરાબર સાફ કરી નાખો. થઈ ગયું ને ગ્રામ? જો, વજનમાં આવે કે નહીં? ગ્રામ આવે ને? કિલોગ્રામ, ગ્રામ આવે. ચલો, તમારું થઈ ગયું. ચલો, આને મદદ કરો. આને છે પ અને સ. પૈસા, વેરી ગુડ. નાણું, નાણુંમાં આવે ને પૈસા. પૈ કરવું હોય તો શું કરવાનું? પની ઉપર માત્રા કરવાના, બે માત્રા. વેરી ગુડ. અને સા, બહુ સરસ, વેરી ગુડ. તમારું પણ સાચું છે, તમારું પણ સાચું છે. ચલો, આવી જાઓ બધા લાઈનમાં. ચલો, ઊભા રહી ગયા બધા. ચલો, હવે દરેકે પોતાનો શબ્દ વંચાવાનો, બરાબર છે? તમે બધા મોટેથી બોલજો. હા, ચલો શરૂ કરો અમન.
કલાક. કલાક. મિનિટ. મિનિટ. રૂપિયા. રૂપિયા. પૈસા. પૈસા. ગ્રામ. ગ્રામ. સેકન્ડ. સેકન્ડ.
Very good. જો, ક્યાં સરસ આપણે શબ્દો શીખ્યા ને? નહીં શીખ્યા ને? હવે આ બધા શબ્દો તમને લખવાના કે હું શ્રુત લેખન કરાવું તો આવડે કે નહીં?
આવડે.
આવડે. પછી આ બધા શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બોલતા આવડે?
હા.
વાક્ય બોલતા આવડે? આવડે ને? ચલો, તમે બધાએ બહુ સરસ પ્રવૃત્તિ કરી. ક્લેપ કરો. ચલો બધા. હવે આપણે બધા છે ને એક સરસ દોડની એક્ટિવિટી કરીએ. દોડવું છે ને બધાએ? ઓકે, ચાલો. કહું હોય વન ટુ થ્રી પછી શરૂ કરો. ચલો, બધા દોડ માટે તૈયાર? શું લઈને દોડવાનું છે? સ્લેટ. પણ સ્લેટ હાથમાં પકડવાની ના, ક્યાં પકડવાની? કપાળની આગળ, આપણે માથાની વચ્ચે પકડવાની, હાથ અડાડવાનો નહીં, બરાબર? जो सबसे पहले स्लेट पहुंचा देगा वो जीत जाएगा। देखते हैं तुम दोनों जोड़ी में से कौन जीतता है। शुरू करें? ચાલો, માથા પર સ્લેટ લઈ લો પહેલા. હા, હવે બોલું, વન ટુ થ્રી સ્ટાર્ટ. વાહ, અનુષ્કા જીત જાએગી. એ ગીર ગઈ, ગીર ગઈ, ગીર ગઈ. હા, આ લોકો જીતી ગયા. વેરી ગુડ, વેરી ગુડ, જીતી ગયા. અનુષ્કા અને ખુશી જીતી ગયા. બહુ સરસ.